નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આજના વિડીયોમાં. તો આજે આપણે જે આવનાર કોન્સ્ટેબલની પરીક્ષા છે તેમાં કેવી રીતે વાંચન કરવું, એટલે કે પુનરાવર્તન કેવી રીતે કરવું, વાંચન કેવી રીતે કરવું, વાંચતી વખતે કઈ કઈ બાબતો જે છે એના પર ધ્યાન રાખવું, તે બાબતે ચર્ચા કરવાના છીએ. આજે થઈ 21 તારીખ, એટલે કે રવિવાર છે આજે. તો આજથી આપણે લગભગ ગણીએ તો 15ને આપણા 9 કે 10 દિવસ લઈએ તો 23-24 દિવસ આપણા માટે રનિંગના બાકી છે. તો સૌ પ્રથમ તો તમારો પ્રેફરન્સ હું હોવું જોઈએ એ છે રનિંગ, કે તમારે રનિંગમાં વ્યવસ્થિત રીતે ટાઈમિંગ આવી જાય એ બાબત પર ખાસ ધ્યાન રાખવું. ઘણા મિત્રો એવા રહેતા હોય છે કે જે દોડી તો જાય અહીંયા ગ્રાઉન્ડ પર, પરંતુ ત્યાં પછી જ્યારે દોડવાની વારી આવે ત્યારે ભલે અહીંયા 20-21 ટાઈમિંગ આવતી હોય ત્યાં 25માં એ પૂરું કરી નહીં રહેતા અથવા પૂરું કરતાં પહેલાં જ એ થાકી જાય છે એમ. તો આ બધી બાબતો તમારે ઝીણવટપૂર્વક જોવાની. જ્યારે રનિંગ આવશે એ અગાઉ એ થોડુંક આપણે એના રિલેટેડ વાત કરીશું કે આપણે રનિંગમાં કઈ કઈ બાબતો પર ધ્યાન રાખવું. તો અત્યારે પહેલી વાત તો તમારે રનિંગ થવી જોઈએ, પછી જ તમારે રીડિંગ પર આવવાનું. હવે જે મિત્રોને રનિંગ તો થઈ જાય છે કારણ ને રીડિંગમાં પ્રોબ્લેમ થાય છે, અમુક જણ એવા હોય કે જે ફોરેસ્ટની તૈયારી કરતા હોય, જે આગળથી જ કોન્સ્ટેબલની કરતા હોય, તો તેમને એવું હોય કે રનિંગ તો આરામથી થઈ જાય છે. મોટાભાગે બહેનોને 90% થઈ જતું હોય છે રનિંગ, વ્યવસ્થિત તૈયારી હોય તો. તો એ સંદર્ભે આપણે થોડીક ચર્ચા કરીએ. હવે મેન આપણો હેતુ શું છે કે કેવી રીતે રીડિંગ કરવાનું એમ. મેન એ તો છે કે વાંચીએ છીએ, બધું કરીએ છીએ, તેમ છતાં યાદ નથી રહેતું. તો યાદ રાખવા માટે શું કરી શકે? જો મિત્રો, પહેલી વાત તો એ છે કે યાદ રાખવું એ આપણા પર ડિપેન્ડ કરે. હા, એવું હોય કે ઘણા મિત્રોને એક બે વાર વાંચવાથી યાદ રહી જાય, ઘણાને 3-4 વાર વાંચવું પડે. પરંતુ મેન જે છે વસ્તુ તે શું છે કે તમારે રિવિઝન ટાઈમ ટુ ટાઈમ. હવે મારી પર્સનલી વાત કરું તો હું કેવી રીતે રીડિંગ કરતો હતો અથવા કેવી રીતે હાલ પણ કરું છું ને કરતો રહીશ. તો 11-12 સાયન્સમાં જ્યારે હું હતો ને એ અગાઉ તો મારો મુખ્ય હેતુ શું હોય કે લખી લખીને મોડે કરવાનું. હવે આપણી જોડે 6 મહિના છે તો દરેક વસ્તુ તો તમે ન લખી શકો, પરંતુ ફર્સ્ટ પ્રેફરન્સ એ આપવાનું કે બને ત્યાં સુધી તમારે લખીને જ મોડે કરવાનું. જેટલું લખીને મોડે કરશો તેટલું તમને વધારે યાદ રહેશે. હવે હાલના સંજોગોમાં જ્યારે આપણી જોડે 6 જ મહિના બાકી છે તો કઈ કઈ બાબતો પર ધ્યાન રાખી શકે? લખીને તો તમે નહીં કરી શકવાના. હા, એનો અર્થ એ નથી કે તમે સાવ નવા છો. ઘણા મિત્રો નવા હશે, પરંતુ જે મિત્રો જૂના છે તેમને તો પહેલાંથી જ થોડું ઘણું આવડતું હશે. તો પહેલાં આપણે પ્રેફરન્સ એવું રાખીશું કે એકાદ તમારે યુટ્યુબ પરથી સારો એવો વિડીયો જોઈ લેવાનો. ધારો કે આપણે હિસ્ટ્રીની વાત કરીએ ભારતની હિસ્ટ્રી, એટલે કોઈ પણ હિસ્ટ્રી, ગુજરાત કે ભારતની, તો ઇતિહાસમાં તમે જો આપણે એક ટોપિક લઈએ પોપ્યુલર એવું, સિંધુ ઘાટી સભ્યતા અથવા સિંધુ ખીણની સભ્યતા. એમાં ધારો કે તમે 10 પેજ છે, તો તમારે આજે વાંચનની શરૂઆત કરવાની છે, તો તમારે કેવી રીતે કરવી જોઈએ? જે મારા પર્સપેક્ટિવથી હું કહું છું, તો હું કેવી રીતે વાંચું? પહેલાં તો તમારે એકાદ વિડીયો જોઈ લેવાના. સિંધુ ખીણની સભ્યતાનો એકાદ વિડીયો છે 1.5-2 કલાકનો, વ્યવસ્થિત રીતે એને જોઈ લો, ધ્યાનથી જુઓ. એવું નહીં કે વેફર ખાતા ખાતા જુઓ છો, કોઈ મિત્ર જોડે વાત કરતા જુઓ છો, કે પછી કોઈમાં પેલો લૂડો ચાલતો હોય અને તે રમતા જાય ત્યાં જુઓ છો, તો એ ખાલી જોવા પૂરતું રહેશે. એનાથી તમને એટલું બધું કંઈ ફાયદો થવાનો નથી. મેઇન વસ્તુ તમારે શું છે કે વ્યવસ્થિત રીતે ધ્યાનથી તમારે વિડીયો જોવાનું છે. બીજી વસ્તુ શું કરવાની? ધારો કે આપણે પહેલો પેજ લીધો, એ ત્યારે તમે પહેલો પેજ વાંચો છો તો એને વ્યવસ્થિત શાંતિથી ધીમે ધીમે પહેલી વાર વાંચવાનું. બીજી વાર રીડિંગ કરો તો તેમાં જોવાનું કે કઈ વસ્તુ સાહેબે ત્યાં હાઇલાઇટ કરાવી હતી. પહેલી વારમાં તો વ્યવસ્થિત વાંચવાનું જ છે, બીજી વારમાં તમારે વ્યવસ્થિત જોવાનું કે આમાં કયા કયા મુદ્દા કામ લાગે, અને ત્રીજી વાર તમે એને હાઇલાઇટ કરી શકો. પછી હાઇલાઇટ એવું નહીં કે આખો 100 શબ્દો હોય એમાં તમે 90 શબ્દો હાઇલાઇટ કરી દીધા. હાઇલાઇટની સીમા હોય 30% 30થી 35% તમે હાઇલાઇટ કરી શકો. આપણે જે એનસીઆરટી સિરીઝ કરાવતા તેમાં તમે જોયું હશે કે મેં જે હાઇલાઇટ કર્યું છે ને, મોટા ભાગે એટલું તમે કરો તો સફિશિયન્ટ છે. એ હાઇલાઇટની તમે નોટ્સ બનાવી શકો અથવા હાઇલાઇટ્સ કર્યું તે પણ એક નોટ્સ જ ગણાય, એટલે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હવે ડે 2 આવ્યું કે હવે ડે 2 એટલે કે બીજા દિવસે તમારે શું કરવાનું? તો બીજા દિવસે પહેલો પેજ તમારે વ્યવસ્થિત વાંચવાનું પહેલી વાર. બીજા પેજમાં તમારે સેમ લેક્ચર, પછી જુઓ, રીડિંગ કરો એકવાર, બીજી વાર વ્યવસ્થિત રીતે જુઓ, ત્રીજી વાર હાઇલાઇટ કરી દો. ત્રીજા દિવસે સેમ પહેલો પેજ વાંચો, બીજો પેજ વાંચો ને ત્રીજા પેજ માટે સેમ પ્રોસેસ કરવાની. હવે ચોથા દિવસે પહેલો પેજ તમારે છોડી દેવાનો, બીજો, ત્રીજો ને ચોથો પેજ તમારે કરવાનો. તો આવી રીતે પ્રોસેસ કરવાની. હવે થયા ટોટલ 6 દિવસ, 6 દિવસના ટોટલ 6 પેજ. તો સાતમા દિવસે તમારે વ્યવસ્થિત રીતે એનું રિવિઝન કરી લેવાનું, એટલે તમને મોટા ભાગે યાદ રહી જશે. અને બીજી બાબતો પર આપણે જોઈએ કે ભાઈ આ રિવિઝન કેટલા કેટલા સમયે કરવું. તો રિવિઝન છે મિત્રો એ ખૂબ જ, ભલે તમે ઓછું વાંચો પણ વ્યવસ્થિત વાંચો તો તમને આમ કન્ફ્યુઝન ના રહે કે ભાઈ આ આવશે કે આ આવશે, આ અકબર આવશે કે શાહજહાં આવશે, એવું બધું કન્ફ્યુઝન દૂર કરવા માટે તમારે પુનરાવર્તન અતિ આવશ્યક છે. તો તમારે રાખવાનું 7 દિવસે તમે કરતા છો, 15 દિવસે કરો, મહિને કરો, ત્યારબાદ જ્યારે એક્ઝામ આવે એના આગળથી તમારે રિવિઝન કરી લેવાનું, જેથી તમને સરળતાથી યાદ રહી શકે ને તમે એક્ઝામમાં સારો સ્કોર કરી શકો.
આ હતી મારી જે સ્ટ્રેટેજી. હવે ઘણા મિત્રોનું એવું પણ કહેવું છે કે કેવી રીતે કરવું, એક જ વિષય રોજ કરવું કે અલગ અલગ વિષયો કરવા? અને આપણે કોન્સ્ટેબલ માટે આપણે જોઈએ કે કેવી રીતે તમે કરી શકો. અમુક મિત્રોને એવું કે ત્રણ વિષય સળંગ કરે, કે ઇતિહાસ લીધો, ભૂગોળ લીધો ને આપણે કહેવાય ને કે પોલિટી એટલે કે રાજ્ય વ્યવસ્થા અથવા બંધારણ આપણે જેને કહીએ છીએ તે ત્રણેય લે. અમુક મિત્રો એવું હોય કે બંધારણ એક સાથે પતાવે પછી બીજું કરે. હવે મારું એવું કહેવું છે ને, 6 મહિનાનું જે આપણે શેડ્યુલ બનાવીએ એમાં મારું ધારવું એવું છે કે તમારે કેવી રીતે રાખવાનું, તો આપણે 8 કલાક એવરેજ પકડીને ચાલવાના. રનિંગ કરો ના કરો વાંધો નહીં, છેલ્લે સુધી 8 કલાક તમારે પકડવાના. 10 કલાક વાંચો તો ઘણું સારું, મારાથી તો નહીં વંચાતા, પણ તમે જો વાંચો તો સારું છે. ઘણા મિત્રો હોય જે વાંચતા હોય છે. તો તમારે 8 કલાકમાં કેવી રીતે શેડ્યુલ કરવાનું? તમારે 3 કલાક તો કાઢી મૂકવાના મેથ્સ, રિઝનિંગ ને ગુજરાતી માટે. એક આપણે 1.5 કલાક મેથ્સ કરો, અડધો કલાક રિઝનિંગ, 1 કલાક ગુજરાતી. ગુજરાતીમાં એ હવે કંઈ બાંધછોડ કરવાની થતી નહીં, તમારે બધું જ વ્યવસ્થિત રીતે કરવાનું છે, શબ્દ ભંડોળથી લઈને વ્યાકરણ સુધીનું બધું જ. ને મેથ્સ રિઝનિંગ. હવે 3 કલાક છે તે તમારે શું કરવાનું? રીડિંગ, જે જીકે વાળો પોર્શન છે તે, ને ત્યારબાદ બીજા 2 કલાક રિવિઝનનું. 2 કલાક રિવિઝનમાં તમારે અડધો કલાક શાને ફાળવી શકો કે ક્વેશ્ચન સોલ્વ કરવાના. ઘણી બધી મેન્ટરશીપ પ્રોગ્રામ પણ હોતા હોય છે, એમાંથી એકાદ તમે લઈ શકો છો. તો આ હતી એક આખું શેડ્યુલ તમે કેવી રીતે બનાવી શકો. 8 કલાકનું બનાવવાનું, બહુ લાંબુ લાંબુ નહીં, કારણ કે 10 કલાકનું બનાવો પછી 6 કલાક વાંચો અને કોઈ દિવસ 4 કલાક વાંચો અને કોઈ દિવસ 12 કલાક, ઓલ એવરેજ તમારું 6થી 7 કલાક થઈ જતો હોય છે. એના કરતાં તમે 8 કલાકનું કહેવાય ને આમ ડિસિપ્લિનવાળું શેડ્યુલ બનાવો તો એ વધારે હિતાવહ રહેતું હોય છે. આ સિવાય જો તમને અન્ય કોઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો કમેન્ટ માધ્યમમાં, તો જેથી આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. અત્યારે આપણે કહેવાય ને કે સિરીઝ નહીં ચાલતી, ઇતિહાસની બધી ચાલતી હતી, હવે પણ એટલું ટાઈમ એ નહીં મળતું અને બીજું મારે રીડિંગ કરવાનું હોય છે અમુક વાર, એટલે આપણે મેનેજ કરવું થોડુંક કાઠું પડી જતું હોય છે. તેમ છતાંય કંઈક સમય મળશે તો આપણે કરાવીશું એમાં આગળ. ને ટેલિગ્રામમાં જોઈન થઈ જજો, જેથી હું તમને કોઈ નોટ્સ શેર કરવાની હોય તો ત્યાં ઇઝીલી શેર કરી શકું. આ સિવાય અન્ય કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ માધ્યમમાં અવશ્યથી જણાવજો. ને આ વિડીયો તમને ગમ્યો કે નહીં, અથવા તમારે ઇતિહાસ ભૂગોળ કેવી રીતે કરવું, કયા કયા સરના લેક્ચર જોવા, પછી કયા કયા પુસ્તકો વાંચવા, એ રિલેટેડ કોઈ ક્વેરી હોય તો તમે પૂછી શકો છો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોડાઈ.